નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પ્રકૃતિના અવિવેકી દોહન અને અર્બનાઇઝેશનના પરિણામે ઉદ્ભવેલી સમસ્યા ક્લાઇમેટ ચેન્જની સમગ્ર જીવસૃષ્ટિ ઉપર વિપરીત અસર પડી છે. ઉનાળામાં ગરમી, ચોમાસામાં વરસાદ અને શિયાળામાં ઠંડીનો મિજાજ સમગ્રતયા બદલાઈ ગયા હોવાનો અહેસાસ સામાન્ય માનવી કરી રહ્યો છે. મોસમની પેટર્ન, એમાંય ખાસ કરીને ચોમાસાની ચાલ પરિવર્તન પામી હોવાની વાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટી ઓફ બરોડાના Institute of Climate Change and Research સેન્ટરમાં થઈ રહેલા સંશોધનમાં પણ ફલિત થવા પામી છે. ગુજરાત અને વિશેષતઃ વડોદરામાં ચોમાસાની ચાલને સમજવા માટે તેનું બંધારણ કેવી રીતે થાય છે એ જાણવું જોઈએ. આપણા પ્રદેશમાં મુખ્યત્વે બંગાળના મહાસાગર અને અરબી સમુદ્રમાં ઉદ્ભવતા લો પ્રેશર સિસ્ટમથી આવે છે. આ બંને સમુદ્રમાં પ્રતિ વર્ષ 5થી 6 વખત આવી સિસ્ટમ ઊભી થાય છે, જેમાં હવાનું દબાણ 1000 મિલીબાર્સ કે તેની આસપાસ હોય છે. આ નૈઋત્યનું ચોમાસું વાયા કેરળ, મહારાષ્ટ્ર થઈ ગુજરાતમાં પ્રવેશે છે અને વરસાદ આવે છે. ગુજરાતના ચોમાસા ઉપર પ્રશાંત મહાસાગરના ઉષ્ણ તાપમાન પણ અસર કરે છે, જેને લા નીના, અલ નીના તરીકે ઓળખવામાં આવે છે. આ ઉપરાંત ઇન્ડિયન ઓશન ડાયપોલની અસર પણ સક્રિય ભૂમિકા અદા કરે છે. આઈઓડી એટલે અરબી સમુદ્ર અને બંગાળના ઉપમહાસાગરમાં ઉષ્ણ તાપમાનનો તફાવત. સમુદ્રનું તાપમાન 28 ડિગ્રી સેલ્સિયસની ઉપર જાય ત્યારે સમુદ્રની સક્રિયતામાં વૃદ્ધિ થાય છે. ત્યાર પછી લો પ્રેશર થઈ શકે છે. જાણીતા વેધર એનાલિસિસ્ટ મુકેશ પાઠક કહે છે કે આ ઉપરાંત મેડન જુલિયન ઓસિલેશન એટલે કે વાદળોનો એક મોટો સમૂહ પૃથ્વીના ચક્કર મારતો રહે છે. ચોમાસાની ઋતુ દરમિયાન આ મેડન જુલિયન ઓસિલેશન સામાન્ય રીતે બે કે ત્રણ વખત ભારત ઉપરથી પસાર થાય છે અને તે પણ વરસાદ આપે છે. ચક્રવાતની વાત સમજીએ તો લો પ્રેશરમાં જેમ જેમ હવાનું દબાણ વધતું જાય એમ એમ તેનું સ્વરૂપ બદલાતું જાય છે. લો પ્રેશરમાંથી well marked low pressure, depression, deep depression અને બાદમાં ચક્રવાત, સ્ટોર્મમાં પરિવર્તિત થાય છે. ભારતમાં 15 ફેબ્રુઆરીથી 15 જૂન સુધી અને ઓક્ટોબર ચોમાસામાં નવેમ્બર અને ડિસેમ્બરમાં ચક્રવાતની સંભાવના વધુ હોય છે. આ માટે તેમાં રહેલા હવાના દબાણના મિલીબાર્સ આંકના આધારે આકલન કરવામાં આવે છે. અરબી કે બંગાળના ઉપમહાસાગરમાં આવા ચાર પાંચ ચક્રવાતો ઉદ્ભવે છે, જે ગુજરાતને અસર કરે છે. એક દાયકા પૂર્વે આ ચક્રવાતો તમિલનાડુ, આંધ્રપ્રદેશ થઈ ગુજરાત તરફ ફંટાતા હતા, પણ હવે ક્લાઇમેટ ચેન્જના કારણે આ ચક્રવાતો મધ્યપ્રદેશ થઈને આવે છે.
ગુજરાતમાં સામાન્ય રીતે દક્ષિણ પ્રાંતમાં વધારે વરસાદ નોંધાતો હતો, પણ હવે તો કચ્છમાં પણ અચાનક વરસાદ, પુષ્કળ વરસાદ પડે છે. પહેલા સ્થિતિ એવી હતી કે ભુજનું હમીરસર તળાવ ભાગ્યે જ ભરાતું હતું અને ભરાય એટલે કચ્છમાં અગતો એટલે કે રજા પાડવામાં આવતી હતી. હવે તો આ તળાવ પણ એક આંતરા ચોમાસામાં ભરાતું હોય છે. એક ચોમાસામાં પુષ્કળ વરસાદના કારણે જ્યાં પૂરની સ્થિતિ હોય એ જિલ્લામાં બીજા વર્ષે પાણી અછત રહે એટલો જ વરસાદ નોંધાય છે. ઉક્ત બાબતો ક્લાઇમેટ ચેન્જની અસર સૂચિત કરે છે. ક્લાઇમેટ એટલે લઘુત્તમ 30 વર્ષના હવામાનના તારણો. મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટી ઓફ બરોડાના Institute of Climate Change and Research સેન્ટરમાં ડોક્ટર સંસ્કૃતિ મુજુમદારના માર્ગદર્શન હેઠળ પ્રોફેસર ચિરાયુ પંડિતે ક્લાઇમેટ ચેન્જ વિશે રસપ્રદ સંશોધન કર્યું છે. કેન્દ્ર સરકારના મોસમ વિભાગ સહિતની એજન્સી પાસેથી આંકડાઓ લઈ તેમણે કરેલા સંશોધનમાં પરિણામો ધ્યાને લેવા ઘટે. વડોદરામાં જળવાયુ પરિવર્તનને કારણે આખા ચોમાસાના ચોથા ભાગનો વરસાદ હવે એકમાત્ર જૂન માસમાં પડી જાય છે. એમાંય એક માસના સરેરાશ જેટલો તો એક જ દિવસમાં વરસાદ પડે છે. આવું થાય ત્યારે પૂરની સ્થિતિ આવે છે. વર્ષ 2005માં જૂન માસના સરેરાશ 135 મિલીમીટર વરસાદની સામે તારીખ 29/6/2025ના રોજ એક જ દિવસમાં 238 મિલીમીટર વરસાદ વરસી ગયો હતો. 2019માં જુલાઈ માસના સરેરાશ 327 મિલીમીટરની સાપેક્ષ 31/7/2019ના રોજ એક જ દિવસમાં 351 મિલીમીટર વરસાદ પડ્યો હતો. એ જ રીતે 1978ના ઓગસ્ટમાં 279 મહિનાની સરેરાશ સામે તારીખ 17/8/78ના રોજ એક જ દિવસે 224 મિલીમીટર વરસાદ નોંધાયો હતો. 1994ના સપ્ટેમ્બરની 144 મિલીમીટર સરેરાશ સામે તારીખ 11/9/94ના રોજ 256 મિલીમીટર વરસાદ નોંધાયો હતો. વડોદરામાં ચોમાસામાં સરેરાશ 37 દિવસ વરસાદ પડે છે. શહેરીકરણ, ઔદ્યોગિકીકરણ સહિતના પરિબળો ક્લાઇમેટ ચેન્જના મહત્વના પુરવાર થાય છે. શહેરોમાં ઊંચી ઇમારતોના કારણે પવનની દિશા અને ગતિમાં ફેરફાર થાય છે, જેના કારણે શહેરના એક જ વિસ્તારમાં વરસાદ હોય તો બીજા ભાગ સાવ કોરો હોય છે. જમીનના સરફેસના આધારે વાતાવરણ વચ્ચેના ઇન્ટરેક્શનથી રચાતું બાઉન્ડ્રી લેયર જે તે સ્થળનું તાપમાન અને મીટિયોરોલોજીકલ માપદંડ નક્કી કરે છે. સામાન્ય સંજોગોમાં દિવસે તાપમાન વધવાના કારણે લેયર જમીનથી ગરમી 1.5થી 2 કિલોમીટર ઉપર જતી હોય છે અને રાત્રે 100 મીટર સુધી જતી હોય છે. પરંતુ ક્લાઇમેટ ચેન્જના કારણે શહેરી વિસ્તારની જમીનની ગરમી આકાશ તરફ જવાના અંતરમાં દિવસ અને રાતમાં કોઈ તફાવત રહ્યો નથી. ગામડાઓમાં આ અંતર હજુ વધુ છે. શહેરીકરણના કારણે વધતા જતા તાપમાનને અર્બન હીટ આઇલેન્ડ કહે છે. આ અર્બન હીટ આઇલેન્ડ શહેરમાં ભારે વરસાદનું કારણ બને છે અને પૂરની સ્થિતિનું નિર્માણ કરે છે.
વડોદરાની વાત કરીએ તો 1978માં વડોદરા શહેરના કુલ ક્ષેત્રફળ 150 ચોરસ કિલોમીટર પૈકી 8% વિસ્તાર એટલે કે 14.08% વિસ્તારમાં બાંધકામ હતું. તે વધીને 2018માં 97 ચોરસ કિલોમીટર, 68% થઈ ગયું છે તેવું પ્રોફેસર પંડિતના સંશોધનમાં છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પ્રકૃતિના રક્ષણ માટે મિશન લાઈફ નામક અભિયાન આપ્યું છે. એ અભિયાનને અપનાવવાનો આ ખરો સમય છે, તો જ આપણે પ્રકૃતિનું સંરક્ષણ કરી શકીશું. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.